શહેરના પોલીસ કમિશનરે આ પ્રકરણમાં યોગ્ય તપાસની ખાતરી આપી છે પણ અમને ભરોસો રાજ્યની ભાજપ સરકાર ઉપર નથી અગાઉના મોરબી કાંડ શ્રેય હોસ્પિટલ કાંડ લઠ્ઠાકાંડ તક્ષશિલા કાંડ કે હરણી કાંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે એક પણ પીડિતને ન્યાય આપેલો નથી એટલા માટે રાજકોટ શહેરના પોલીસ કમિશનર ખાતરી આપતા હોવા છતાં ફરી ફરીને ઘૂંટી ઘૂંટીને અમારી એ માગણી મૂકી છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને તમારા માધ્યમથી રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહ્યું છે કે તમારા માધ્યમથી રાજ્ય સરકારમાં કેવી તપાસ ટીમ અમારે જોઈએ છે એની વાત અને પીડિતોને ચાર લાખના બદલે એક કરોડનું વળતર અને એકાદ વર્ષમાં ટ્રાયલ પૂરી થાય એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો આ માંગણીઓની બાબતે રાજ્યની સરકાર દ્વારા વેડાસર જાહેરાત કરવામાં નહીં આવે તો પચીસમી તારીખે હાથ જોડી સમગ્ર રાજકોટ શહેરની સંવેદના અમારી સાથે જોડાય એવો પ્રયત્ન કરીને રાજકોટને પચીસ તારીખે બંધ કરીશું મામલો ફક્ત અગ્નિકાંડનો નથી આવા અનેક કાંડ થયા છે અને એક પણ પ્રકરણમાં ન્યાય મળ્યો નથી ન્યાય ગુજરાતના પીડિતોને વંચિતોને મળે એના માટે કોંગ્રેસ પાર્ટી ડિટરમાઇન્ડ છે કટિબદ્ધ છે પણ પૂછ્યા છે કે કોની સૂચનાથી અને કયા આશયથી ક્રાઇમ સીનને કોમ્પ્રોમાઇઝડ કરવામાં આવ્યો એની પણ તપાસ થવી જોઈએ શા માટે હજી સુધી પેટ્રોલિયમ એક્ટ લાગુ નથી પડ્યો એની પણ તપાસ થવી જોઈએ ખાસ અગ્નિકાંડના આગલા દિવસે રાજકોટના મીડિયામાં અને રહીશોમાં ચર્ચા છે કે જુગારના એક પ્રકરણમાં અત્યારે અગ્નિકાંડની તપાસ કરી રહેલા એક અધિકારીએ ત્રણ કરોડનો જુગાર કાંડમાં તોડ કર્યો એવી વાતો પણ જે રાજ્યના રાજકોટના નાગરિકોમાં અને મીડિયામાં વહેતી થઈ છે એનું સત્ય શું છે એની પણ તેઓ શ્રીએ તપાસ કરાવવી જોઈએ એવી પણ અમે એમને વિનંતી કરેલી છે અત્યાર સુધી જે પણ ધરપકડો થઈ જે પણ ટ્રાન્સફર થઈ જે તમે હું જાણીએ છીએ એટલી જ માહિતી આપી છે હું સતત કહેતો આવ્યો છું ફરી કહું છું કે નોન કરપ્ટ અધિકારીઓ નહીં હોય ત્યાં સુધી તપાસ પૂરી થશે કે કેમ યોગ્ય તપાસ થશે કે કેમ એનો મને ડાઉટ છે નહીં જે એમણે કહ્યું કે અત્યાર સુધી જે પણ લોકોની ધરપકડ કરી છે આગળ ઉપરાંત બીજી પણ જે પણ પ્રક્રિયા કરવાની છે સચોટ કાર્યવાહી થશે એ જ પ્રમાણેની વાત કરે પણ અમારું સતત કેવું છે કે તમારી વાત અમે એટલા માટે ના માની લી કે અગાઉનો રાજ્યની સરકારનો અમને અનુભવ સારો નથી અને રાજ્યની સરકારે અગાઉના પ્રકરણોમાં ન્યાય આપ્યો હોત તો અત્યારે ડાઉટ અમે એમ પણ કહ્યું કે છેલ્લા સોળ દિવસથી હું રાજકોટમાં છું રાજકોટના રિપોર્ટર્સને એડિટર્સને સામાન્ય નાગરિકોને બુદ્ધિજીવીઓને પીડિત પરિવારોને પીડિત પરિવારોના સ્વજનોને સૌનો મળ્યો છું નવ્વાણું ટકા લોકોનું માનવું છે કે આ કેસમાં પણ ન્યાય નહીં મળે એટલા માટે તમારી સમક્ષ આવીને ઉગ્ર દેખાવો કર્યા અને એટલા માટે પચીસ તારીખે રાજકોટ બનશે